હવે સેટ ઉપર સૌથી વધારે મસ્તી કોણ કરતું હતું, લોકોને હેરાન કોણ કરતું હતું?
બધા જ. એક એકથી નમૂના ભેગા કર્યા છે. એમના માટે વૈશલ સર, આનંદભાઈ પંડિત અને એમની સમગ્ર ટીમ. જયભાઈ પણ ઘણી વખત માથું પકડીને બેસી જતા, પાર્થભાઈ પણ બેસી જતા કે બાપરે બાપ, આ 8 જણા તો ભારે પડે છે. એકને બેસાડો ને બીજાને ઉઠાડો. એમણે કેરેક્ટર જ એવા પસંદ કર્યા છે કે 7 ટોળી અને એક ધોતિયું, અને એમાં પણ યશ સોનીનો ઉમેરો થાય. બધા બધા એક કે સારું નથી, એકબીજાને માત આપે એવા લોકો છે. ભાઈ, આમ તો છે ને ચણિયા ટોળી પિક્ચર આવવાનું છે, એમાં મેં રૂડીનો રોલ કર્યો છે. હા, અભણ છે, પણ મારો એક ડાળના પંખીમાં પણ રાધિકા વકીલનો રોલ કરેલો, એમાં પણ મારું ગામડાનું જ કેરેક્ટર હતું. મને છે ને એક વાત બહુ ખપસ, ખટકસ કે તમે બધા છે પિક્ચર જુઓ, ચમ જતા નહીં ગુજરાતી પિક્ચર? આપણી ભાષાનું, આપણી દિવાળી સરસ મજાની ઉજવવાની, એમાં બધા પરિવાર હંગાતે સરસ સંસ્કારી પિક્ચર જોઈ શકાય, ભાષાની સેવા થાય. બધું રાખવાની જુઓ છો, હેડા જાઓ કો.